ડાયમંડ નગરી સુરતમાં પાંડવ પરિવાર દ્વારા કરોડોના રિયલ ડાયમંડ ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. ડાયમંડ વેપારી રાજેશ પાંડવે દર વર્ષની જેમ આ વર્ષે પણ પોતાના ઘરમાં ડાયમંડ ગણેશજીની સ્થાપના કરી છે. દેશભરમાં ચાલી રહેલા ગણેશ ઉત્સવના ગણેશ પંડાલોમાં આપ વિવિધ પ્રકારની મૂર્તિ જોઈ શકો છો કે જે ખૂબ મોંઘી પણ હોય છે, પરંતુ સુરતના પાંડવ પરિવારના ઘરમાં બિરાજમાન ડાયમંડના ગણેશજીની કિંમત કરોડોમાં છે.
ડાયમંડ નગરી સુરતમાં દેશના સૌથી વિશાળ ગણપતિની સ્થાપના એક વેપારીએ પોતાના ઘરમાં કરી છે. સુરતના કતારગામમાં દુર્લભ નેચરલ ડાયમંડના ગણેશની પ્રતિમાની સ્થાપના પાંડવ પરિવાર દ્વારા કરવામાં આવે છે. 27.74 સેન્ટ કેરેટના આ દુદાળા દેવની મૂલ્યાંકિત કિંમત અંદાજે રૂપિયા 500 કરોડ છે. આ નેચરલ ડાયમંડ ગણેશની ખાસિયત એ છે કે તેની સૂંઢ જમણી બાજુએ છે, જે સામાન્ય પ્રતિમાઓ કરતાં અલગ છે. વર્ષ 2005માં હીરા કાપતી વખતે આ નેચરલ ડાયમંડ મળ્યું હતું અને તે સમયે માત્ર 19,000માં ખરીદવામાં આવ્યું હતું. ડાયમંડ સ્વરૂપી ભગવાન શ્રી ગણેશજીની આ મૂર્તિ દક્ષિણ આફ્રિકાથી આવી હતી. રાજેશે સુરતમાં વેચાણ માટે આવેલ આ હીરાને ખરીદ્યો હતો કે જે બરાબર ભગવાન શ્રી ગણેશની મૂર્તિના આકારોનો જ હતો. ત્યારથી જ તેઓ દરેક ગણેશ ઉત્સવમાં સ્થાપના કરીને પૂજા અર્ચના કરતા આવી રહ્યા છે. હવે ડાયમંડ ગણેશજી પ્રત્યે અપૂર્વ શ્રદ્ધા છે અને વાત જો શ્રદ્ધાની હોય તો પથ્થરમાં પણ ભગવાન દેખાતા હોય છે.
આ એક હીરાના એક ગણપતિ આકારના એક સંપૂર્ણ, મતલબ કે ગણપતિ આકાર હોઈ શકે અને મૂર્તિ ઘણી ગણપતિ દાદાની હોય, પણ જમણી સૂંઢના ગણપતિ દાદા બહુ રેર જ હોય છે. અને આ તો કુદરતી રીતે એક જમણી સૂંઢના ગણપતિ દાદા છે, એટલે કુદરતી રીતે અમારા ઘરે એક સિદ્ધિ વિનાયક સ્વરૂપે ગણપતિ દાદા આવેલા છે. અને હીરો પાછો ટ્રાન્સપરન્ટ છે, ટ્રાન્સપરન્ટ ડાયમંડ પ્લસ જમણી સૂંઢ અને સંપૂર્ણ આકાર છે પાછો.
છેલ્લા 8 વર્ષથી આ કિંમતી મૂર્તિની સ્થાપના પાંડવ પરિવાર દ્વારા કરવામાં આવે છે. 10 દિવસ સુધી ચાલતી પૂજા અર્ચના બાદ આ દુર્લભ ગણેશની મૂર્તિને તાપી નદીના અમીછાંટ સાથે વિસર્જિત કરીને સુરક્ષિત લોકરમાં મૂકવામાં આવે છે. આ નેચરલ ડાયમંડ ગણેશ પાંડવ પરિવાર માટે અત્યંત સૌભાગ્ય લાવનાર માનવામાં આવે છે અને તેને ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પ્રમાણિત કરવામાં આવે છે.